akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સાયબર ગુનાઓને ડામવા અને સાયબર સલામતી માટે રાજ્યમાં ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપવામાં આવશે. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું છે કે કેન્દ્રીય અંદાજપત્ર ભારતના મધ્યમ વર્ગની આકાંક્ષાઓને પૂર્ણ કરશે. પાકિસ્તાન સરકારે ગુજરાતના અઢાર અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ત્રણ માછીમારોને જેલમુક્ત કર્યા. સોશિયલ મીડિયામાં ઘાતક હથિયારો સાથે ફોટો કે વિડીયો મૂકનારા વિરુદ્ધ અમદાવાદ પોલીસની ઝુંબેશ અને જૂનાગઢમાં ધ્વજારોહણ સાથે પ્રાચીન મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ. સમાચાર વિગતવાર. રાજ્યમાં સાયબર ગુના, સાયબર સલામતી અને સાયબર ગુપ્તચર માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપવામાં આવશે એમ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું છે. તેમણે જણાવ્યું કે રાજ્યના પોલીસ વિભાગને વધુ મજબૂત કરવા અંદાજપત્રમાં ટેકનોલોજી અને માનવ સંસાધન પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. ગઈકાલે ભાવનગરમાં યોજાયેલી ક્રાઇમ કોન્ફરન્સમાં શ્રી સહાયે જણાવ્યું કે બજેટમાં ગૃહ વિભાગ માટે કુલ બાર હજાર છસો ઓગણસાઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કોન્ફરન્સમાં રાજ્યના પોલીસ વડાએ ત્રણ નવા કાયદાના અમલીકરણની સમીક્ષા કરી હતી. તેમણે ગુજરાત પોલીસની વિવિધ પહેલ અંગે વધુ માહિતી આપી.
તેરા તુજકો અર્પણમાં ફક્ત આપણે જનવરી માસની વાત કરીએ તો ગુજરાત પોલીસ દ્વારા એક જ માસમાં કુલ છસો ને ત્રેસઠ તેરા તુજકો અર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને એ કાર્યક્રમમાં વીસ કરોડથી પણ વધુ લાગતના મુદ્દામાલ જે તે લોકોને પરત સોંપવામાં આવે. જનવરી માસમાં કુલ ચારસો ને ચોર્યાસી જેવા નાસતા ફરતા આરોપીઓને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે.
જાન્યુઆરી માસમાં સાયબર ફ્રોડમાં પીડિતોએ ગુમાવેલા તેર કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે. આ કોન્ફરન્સમાં રાજકોટ, સુરત, વડોદરા, અમદાવાદના પોલીસ કમિશનરો અને રાજ્યના નવ રેન્જ આઈજી ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય અંદાજપત્ર બે હજાર પચીસ છવ્વીસ ભારતના મધ્યમવર્ગની આકાંક્ષાને પૂર્ણ કરશે એમ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું. દમણ, દીવ અને દાદરા નગર હવેલી ખાતે પત્રકાર પરિષદમાં તેમણે બજેટને વિકાસનું બજેટ ગણાવ્યું હતું.
આ બજેટ ભારતને મજબૂત, સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટેનું બજેટ છે. આ બજેટ ભારતના ઉભરતા મધ્યમ વર્ગની આકાંક્ષાને પૂરું કરનારું બજેટ છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓના સશક્તિકરણ, સન્માન અને વિકાસ માટેનું આ બજેટ છે. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતના વિશ્વની ટોપની પાંચમી અર્થવ્યવસ્થામાં સ્થાન મેળવી ચૂક્યા છે.
આ અગાઉ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રીય બજેટ અંગે સંમેલનનું આયોજન કર્યું, જેમાં દમણના વેપારીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. દર મહિને પ્રસારિત થનારા રેડિયો કાર્યક્રમની આ એકસો ઓગણીસમી કડી છે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને news on air mobile application પર પ્રસારિત થશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃપ્રસારણ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે વિવિધ સ્પર્ધાત્મક અને અન્ય પરીક્ષાઓ માટેના કોચિંગ ક્લાસીસમાં ભણતા વિદ્યાર્થીઓને આશરે દોઢ કરોડ રૂપિયાની રાહત મળે એ બાબત સુનિશ્ચિત કરી છે. વિવિધ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય ગ્રાહક હેલ્પલાઇન દ્વારા નોંધાવેલી ફરિયાદના આધારે ગ્રાહક બાબતોના કેન્દ્રીય મંત્રાલયે છસોથી વધુ વિદ્યાર્થીઓને આર્થિક રાહત મળે તેવા પગલાં લીધા છે. વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય ગ્રાહક હેલ્પલાઇન ઉપર કેટલાક કોચિંગ ક્લાસીસ દ્વારા અપેક્ષા મુજબ અધ્યાપન કાર્ય ન થવું, વર્ગો મોડા શરૂ કરવા અને કેટલાક અભ્યાસક્રમો રદ કરવા જેવી અયોગ્ય વ્યાવસાયિક પ્રવૃત્તિ થતી હોવા અંગે ફરિયાદ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. પાકિસ્તાન સરકારે કરાચીની જેલમાંથી ગઈકાલે બાવીસ ભારતીય માછીમારોને મુક્ત કર્યા છે, જેમાં ગુજરાતના અઢાર અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ત્રણ માછીમારોનો સમાવેશ થાય છે. સૌથી વધુ પંદર માછીમારો ગીર સોમનાથ જિલ્લાના અને જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ત્રણ માછીમારો છે. મુક્ત કરવામાં આવેલા માછીમારો સોમવારે ગીર સોમનાથ પરત ફરે તેવી ધારણા છે. ગીર સોમનાથ જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતરનો અહેવાલ પ્રસ્તુત છે.
સમુદ્ર જળસીમામાંથી પાકિસ્તાન મરીન એજન્સીઓ બે હજાર એકવીસ બે હજાર બાવીસમાં પકડી પાકિસ્તાન જેલમાં કેદ નખાયેલા હતા, જેમના બી બીમારીનો ભોગ બનેલા અને મોટી ઉંમરવાળા બાવીસ જેટલા ભારતીય મચ્છીમારોને પાકિસ્તાન જેલે મુક્ત કરી વાઘા સરહદે ભારતીય સુપ્રત કરાશે. ફિશરીઝ વિભાગની ટીમે કબજો સંભાળવા રવાના થઈ ચૂકી છે, જેમાં જામનગરના તોરણિયા, જાફરાબાદના મકરાણીયા અને પોરબંદરના વાઘેલાનો સમાવેશ થાય છે. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, આકાશવાણી.
દીવના અમારા પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે દીવના ત્રણેય માછીમારો વણાકબારાના છે. માછીમારોની મુક્તિ અંગેના સમાચાર સાંભળીને તેમના પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરમાં તલવાર, બંદૂક, ખંજર, જ્વલનશીલ સામગ્રી જેવા હથિયારો રાખતા લોકો સામે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આવા ઘાતક હથિયારો સાથે કોઈપણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફોટો અને વિડીયો પોસ્ટ કરનારા લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. નાગરિકો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના વોટ્સએપ નંબર છ ત્રણ પાંચ નવ છ બે પાંચ ત્રણ છ પાંચ પર આ અંગે ફરિયાદ નોંધાવી શકે છે. નાગરિકો આવા ઘાતક હથિયારો રાખતા વ્યક્તિઓના નામ, ફોટા, વિડીયો, સરનામા મોકલી શકે છે. આ ફરિયાદના આધારે પોલીસ આવા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરશે. માહિતી આપનાર વ્યક્તિની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે. પ્રયાગરાજમાં ચાલી રહેલો કુંભમેળો અંતિમ તબક્કામાં છે, ત્યારે જૂનાગઢમાં પણ આજે ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થયો છે. મહાવદ નોમથી મહાવદ તેરસ સુધી ચાલનારા ધર્મમેળામાં રાજ્યભરમાંથી અનેક શિવભક્તો આવે છે. ભવનાથ દાદાને શીશ નમાવીને મૃગીકુંડમાં શાહી સ્નાન અને દિગંબર સાધુઓની રવાડી આ મેળાનું મુખ્ય આકર્ષણ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેળામાં આવતા ભક્તોને સગવડ મળે તે માટે વિવિધ સમિતિઓ દ્વારા દેખરેખ રાખવામાં આવી રહી છે. પ્રસ્તુત છે અમારા પ્રતિનિધિનો અહેવાલ.
ભજન, ભક્તિ અને ભોજનના ત્રિવેણી સંગમ સમાન મહાશિવરાત્રિના મેળાનો જૂનાગઢ ભવનાથ તળેટી ખાતે પ્રારંભ થયો છે. આજે મહાવદ નોમને દિવસે સવારે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ વરિષ્ઠ અધિકારીને સંતોની ઉપસ્થિતિમાં બાવન ગજની ધજાનું પૂજન કરીને ભવનાથ શિખરે ધ્વજારોહણ કરીને મેળાવાસીઓને શુભકામના પાઠવી હતી. જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્ર દ્વારા ખાસ કરીને લાઇટ, પાણી, આરોગ્ય, સ્વચ્છતા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને મેળામાં આવતા યાત્રિકોને પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ ન લાવવા ભારપૂર્વક અપીલ પણ કરવામાં આવી છે. સંજીવ મહેતા, જુનાગઢ.
વલસાડ, પારડી અને ધરમપુર નગરપાલિકામાં ભાજપના વિજય બાદ હવે પ્રમુખ પદ માટે દોડ શરૂ થઈ છે. વલસાડ નગરપાલિકામાં ઓબીસી મહિલા માટે અનામત પ્રમુખ પદની પ્રથમ અઢી વર્ષની ટર્મ માટે સાત મહિલા દાવેદારો છે. વોર્ડ નંબર આઠમાંથી જેસ્ટિકા દર્શન પટેલ જનરલ કેટેગરીમાં બિનહરીફ ચૂંટાયા છે. અન્ય દાવેદારોમાં ગૌરી હિતેશ રાણા, ભારતીબેન મનોજભાઈ પટેલ, લીનાબેન મનોજભાઈ આહિર અને માલતીબેન ટંડેલનો સમાવેશ થાય છે. જ્યારે પારડી નગરપાલિકાનું પ્રમુખ પદ અનુસૂચિત જનજાતિ માટે અનામત છે, જેમાં ત્રણ ઉમેદવારો વચ્ચે સ્પર્ધા છે. ધરમપુર નગરપાલિકામાં પછાત વર્ગ માટે અનામત બેઠક છે, જ્યાં ચાર ઉમેદવારો વચ્ચે હરીફાઈ ચાલી રહી છે. જીતેલા ઉમેદવારોનો અભિપ્રાય મેળવીને પ્રદેશની પાર્લામેન્ટરી બોર્ડમાં નામો મોકલવામાં આવશે. બોર્ડ ચર્ચા બાદ ત્રણેય નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના મેન્ડેટ જાહેર કરાશે. મહેસાણા જિલ્લાના બહુચરાજી અને માંડલ પંથકમાં નોંધપાત્ર પ્રમાણમાં તુવેર અને રાયડાનું વાવેતર થયું છે. સારા વરસાદના કારણે આ વર્ષે ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો છે. બહુચરાજી માર્કેટ યાર્ડમાં એક હજારથી પંદરસો બોરી તુવેરની દૈનિક આવક છે. ખેડૂતોને વીસ કિલોગ્રામના ચૌદસોથી પંદરસો રૂપિયા સુધીના પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. રાયડામાં એક હજાર બોરીની દૈનિક આવક થઈ રહી છે, જેના અગિયારસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સાયબર ગુનાઓને ડામવા અને સાયબર સલામતી માટે રાજ્યમાં ઉત્કૃષ્ટતા કેન્દ્ર સ્થાપવામાં આવશે.
પાકિસ્તાન સરકારે ગુજરાતના અઢાર અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ત્રણ માછીમારોને જેલમુક્ત કર્યા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.